અરવલ્લી ધનસુરા પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા ટ્રાફિકના પીએસઆઈ વી એસ તેમજ આરટીઓ પોલીસ ઇન્સ્પેક્ટર વીજી જી વસાવા દ્વારા ટ્રાફિક નિયમ ડ્રાઈવ યોજવામાં આવી આ ટ્રાફિક ડ્રાઈવમાં ટ્રાફિકના નિયમોનું પાલન ન કરનાર ડમ્પર ચાલકોને દંડ કરાયો ફટકારાયો જિલ્લા ટ્રાફિક પોલીસ અને આર પોલીસની સંયુક્ત રીતે આ કાર્યવાહી કરવામાં આવી અગાઉ ટ્રાફિક પોલીસ દ્વારા કોરી એસોસિએશન પ્રમુખ સાથે બેઠક કરવામાં આવી ત્યારે ટ્રાફિકના નિયમોનું અમલન કરનાર ડમ્પર ચાલકો સામે પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી તો આપણે જણાવી દઈએ કે જ્યારે ડમ્પરિયાઓ સામે ચાલક સામે તેમને કાર્યવાહી કરીને દંડ ફટકારવામાં આવ્યો છે જિલ્લા ટ્રાફિકના પીએસઆઈ વીએસ ધોળકે તેમજ આરટીઓ પોલીસ ઇન્સ્પેક્ટર વીજી જી વસાવવા દ્વારા ટ્રાફિક નિયમન ડ્રાઈવ યોજવામાં આવી આ ટ્રાફિક ડ્રાઈવમાં ટ્રાફિકના નિયમોનું પાલન ન કરનાર ડમ્પર ચાલકોને દંડ ફટકારાયો છે જિલ્લા ટ્રાફિક પોલીસ અને આરટીઓ પોલીસ સંયુક્ત રીતે આ કાર્યવાહી કરવામાં આવી અગાઉ ટ્રાફિક પોલીસ દ્વારા ક્વોરી એસોસિએશનના પ્રમુખ સાથે બેઠક કરવામાં આવી ત્યારે ટ્રાફિકના નિયમોનો અમલ ન કરનાર ડમ્પર ચાલકો સામે તેમની કાર્યવાહી કરવામાં આવી છે અરવલ્લી જિલ્લાના આંબલિયારા સાઠંબા બાયડ તેમજ ધનસુરા વિસ્તારમાં જે ડમ્પર ચાલકો છે તેમના દ્વારા ટ્રાફિકના નિયમોને ફોલો કરવામાં આવતું નથી જેના લીધે દિવસે ને દિવસે આ વિસ્તારોમાં અકસ્માતોનું પ્રમાણ વધતું રહ્યું છે વધતું જઈ રહ્યું છે જેના અનુસંધાનમાં મહેરબાન એસપીસી એસપી સાહેબ દ્વારા આ વિસ્તારમાં ડમ્પર ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરવામાં આવેલ છે જે બાબતે અમે આજરોજ ડમ્પર ચાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે અને આવનારા દિવસોમાં પણ આ ડ્રાઈવ ચાલુ રહેશે